નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ઝઘડિયાના વાઘપુરા નજીક રોંગ સાઈડ પર આવતી એસટી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ઝઘડિયાના વાઘપુરા ગામ નજીક બિસ્માર માર્ગના પગલે રાજપીપળા ડેપોની એસટી બસ રોંગ સાઈડ પર આવી રહી હતી. તે દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ઇકો કારમાં સવાર બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે સાત લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા હતા. ઝઘડિયા તાલુકાના વાઘપુરા ગામ નજીક આજ રોજ સવારના સમયે એસટી બસ અને ઇકો ગાડી વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બિસ્માર માર્ગના પગલે રાજપીપળા ડેપોની S T bus ring road wrong side પર આવી રહી હતી. તે દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇકો કારમાં સવાર બે લોકો મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સાત લોકોને ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. આ અકસ્માતની જાણ થતાં ઝઘડિયા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અન્ય ઉલ્લેખનીય છે કે બિસ્માર માર્ગના પગલે વાહન રોંગ સાઈડ પર ચલાવવાની ફરજ પડે છે, ત્યારે અકસ્માતના અનેક બનાવો સામે આવે છે. આવા બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.